પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ ચાંપાનેર પાવાગઢ ઐતિહાસિક મહત્વ ધરાવતું પ્રવાસન મથક છે, જેને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો છે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ ચાંપાનેર પાવાગઢ ઐતિહાસિક મહત્વ ધરાવતું પ્રવાસન મથક છે, જેને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ ઐતિહાસિક પ્રવાસન મથક ખાતે પ્રવાસન વિકાસની રહેલ ભરપૂર શક્યતાઓને જોતા યોગ્ય પ્રચાર પ્રસાર દ્વારા તેને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ મળે તથા તેની આગવી વિશિષ્ટ ઓળખ પ્રવાસીઓને આપી શકાય તથા સ્થાનિક રોજગારીની તકોમાં વધારો લાવી શકાય તે હેતુસર પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દર વર્ષે પંચોત્સવનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે તારીખ 25થી 29 ડિસેમ્બર દરમિયાન પંચમહોત્સવનું આયોજન વડા તળાવ, તાલુકો હાલોલ ખાતે કરાશે. પંચમહાલ જિલ્લા કલેક્ટર આશીષ કુમારના અધ્યક્ષ સ્થાને પ્રાંત કચેરી હાલોલ ખાતે પંચમહોત્સવના સુચારુ આયોજનને લઈને એક બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટરે સંબોધિત અધિકારીઓને ટ્રાફિક ડાયવર્ઝન, પાર્કિંગ, સ્વચ્છતા, સુરક્ષા, વેબસાઇટ, લાઈવ સ્ટ્રીમિંગ, પાણીની વ્યવસ્થા, બસની વ્યવસ્થા, મોબાઈલ ટોયલેટ, આરોગ્ય, વિવિધ સ્પર્ધાઓ સહિતની મુદ્દાઓ અંગેની જરૂરી સૂચના કરી સુચારુ આયોજન કરવા જણાવ્યું હતું. પંચમહોત્સવ ખાતે ક્રાફ્ટ બજાર અને ફૂડ માર્કેટમાં કુલ 100 સ્ટોલ ઊભા કરાશે, જેથી કરીને લોકો લોકલ ચીજ વસ્તુઓ ખરીદી શકે તથા લોકલ વાનગીઓને પણ પ્રોત્સાહન મળી રહે. આ સાથે જાહેર જનતા માટે પંચમહોત્સવ સ્થળે પહોંચવા વિશેષ બસની સુવિધા પણ કરવામાં આવશે. મહોત્સવના પ્રચાર પ્રસાર માટે પંચમહાલ જિલ્લાના ગામડાઓમાં વાન થકી સંદેશો પહોંચાડવામાં આવશે. વિકસિત ભારત યાત્રા અંતર્ગત પણ પ્રચાર પ્રસાર કરવામાં આવશે. બેઠકમાં પ્રાંત અધિકારી હાલોલ અને ગોધરા સહિત વિવિધ વિભાગના સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહેશે.
આપણા માટે એક ગૌરવની વાત છે કે આપણા જિલ્લામાં સાંસ્કૃતિક અને ઐતિહાસિક વિરાસત ધરાવતું સ્થળ પાવાગઢ ચાંપાનેર છે. ત્યાં મા કાલીનું મંદિર છે અને સાથે સાથે 100 જેટલા અલગ અલગ મોન્યુમેન્ટ્સ પણ આવેલા છે. એ ઐતિહાસિક અને સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરવા માટે પંચમહોત્સવ કાર્યક્રમનું જિલ્લામાં દર વર્ષે આપણે આયોજન કરીએ છીએ અને આ વર્ષે પણ 25 ડિસેમ્બરથી લઈને 29 ડિસેમ્બર સુધી પંચમહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવા આપણે જઈ રહ્યા છીએ. એ પાંચો પાંચ દિવસે અલગ અલગ પ્રવૃત્તિઓ આ સ્થળ ઉપર થવાની છે. દિવસ દરમિયાન નાગરિકો ત્યાં ક્રાફ્ટ બજાર, ફૂડ બજાર, એમ્યુઝમેન્ટ પાર્ક એની મુલાકાત લઈ શકશે. એની સાથે સાથે અલગ અલગ સ્પર્ધાઓ અને પ્રવૃત્તિઓ પણ ત્યાં સ્થળ ઉપર થવાની છે, જેમાં પેઇન્ટિંગ વર્કશોપ છે, ફોટોગ્રાફિક કોમ્પિટિશન્સ છે. એની સાથે સાથે આ જગ્યાની હેરિટેજને ઐતિહાસિક વિરાસત સુધી પણ લોકોને પહોંચાડવા માટે હેરિટેજ વોક, નેચરલ ટ્રેલ્સ એ બધાનું આયોજન પંચમહોત્સવ દરમિયાન જિલ્લા પ્રશાસન કરવા જઈ રહ્યા છે. એની સાથે સાથે દર દિવસે સાંજે એક સાંસ્કૃતિક સંધ્યાનું પણ આપણે આયોજન કર્યું છે, જેમાં જે ખ્યાતનામ કલાકારો છે આપણા દેશના અને ગુજરાતના જે ખ્યાતનામ કલાકારો છે એ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ પણ રજૂ કરશે. 25 ડિસેમ્બરની સાંજે ઐશ્વર્યા મઝુમદાર એક સાંસ્કૃતિક શો કરશે. એના પછી નેક્સ્ટ ડે પાર્થિવભાઈ ગોહિલ, એના પછી આદિત્યભાઈ ગઢવી, એના પછી રાજુભા ગઢવી અને છેલ્લે દિવસે કિંજલ દવે એક સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત કરશે. 25 ડિસેમ્બરની સાંજે આપણે સાંસ્કૃતિક સંધ્યાના માધ્યમથી આ કાર્યક્રમને ખુલ્લા મૂકીશું. માનનીય પ્રભારી મંત્રી શ્રી આ કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહેશે. આપના બધાને, પંચમહાલ જિલ્લાના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે એ આપણું જિલ્લાનું પોતાનો કાર્યક્રમ છે. એ કાર્યક્રમનો લાભ લેવા માટે બધા જ લોકો આ કાર્યક્રમમાં પધારે એના માટેનું આપ બધાને આમંત્રણ છે. આપ આપના મિત્રો, આપના સગા સંબંધીઓ તમામ સુધી આ પંચમહોત્સવનું મેસેજ આપ પહોંચાડો એવી હું અપીલ કરું છું. અને સાથે સાથે આજે કાર્યક્રમની જે તૈયારીઓ આપને કરી છે, એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને એના પણ લાભ લો એવી હું દરેક નાગરિકને ભાવભરી અપીલ કરું છું.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.